હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું અમારી નવી રેસીપીમાં. તો આજે આપણે બનાવીશું ભરેલા મરચાં. મેં અહીં 6 થી 7 નંગ મોરા મરચાં લીધા છે. આ ભોલર મરચાં બધી સિઝનમાં આસાનીથી મળી જતા હોય છે. તો આ રીતે બધા મરચાંને ઊભા કટ મારી દઈશું. તો હવે આપણે મરચાંનો મસાલો તૈયાર કરી લેશું. તેના માટે મેં અહીં એક પેન લીધું છે. તો તેના માટે સિંગના દાણા અડધો બાઉલ રોસ્ટ કરી લેશું. એક ચમચી તલ એડ કરીશું. હવે તેને મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી લેશું. અડધો બાઉલ બેસનનો લોટ ધીમી આંચ પર શેકી લેશું. હવે તેને એક ડીશમાં કાઢી લેશું. સિંગ અને તલને આ રીતે પીસી લીધા છે, તેને હવે લોટમાં એડ કરી દેશું. પ્રમાણે મીઠું, અડધી ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, થોડું કાશ્મીરી લાલ મરચું, ટેસ્ટ આપવા માટે અડધી ચમચી ગોળ એડ કરીશું. અડધી ચમચી જેટલું તેલ એડ કરીશું. તેને સારી રીતે મિક્સ કરી લેશું. હવે આ રીતે મસાલાને બધા મરચાંમાં ભરી લેશું. મેં બધા મરચાંને ભરી લીધા છે. હવે તેનો વઘાર કરશું. મેં અહીં પેનમાં 2 મોટી ચમચી તેલ એડ કર્યું છે, 1 ચમચી રાઈ, અડધી ચમચી હિંગ અને હવે મરચાંને ચમચાની મદદથી ધીમે ધીમે ફેરવશું.
હવે તેને ઢાંકીને 2 મિનિટ માટે પકાવી લેશું. હવે 2 મિનિટ થઈ ગઈ છે, મરચાંને ચેક કરી લેશું. હવે આપણે બનાવેલો મસાલો છે તે થોડો ઉપરથી એડ કરીશું. હવે તેને 1 મિનિટ માટે પકાવી લેશું. હવે આપણા મરચાં પાકી ગયા છે, તેને એક ડીશમાં કાઢી લેશું. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. નવા વિડીયો જોવા માટે બેલ આઇકનને જરૂરથી દબાવો.